નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં આદિજાતિ વિકાસ વિભાગ દાહોદ દ્વારા વિવિધ આશ્રમ શાળાઓમાં કાયમી વિદ્યા સહાયકોની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ આશ્રમની વાત કરીએ તો શ્રી સામંતસિંહ મેડા આદિવાસી આશ્રમ શાળા, સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ ખાતે બે વિદ્યાસહાયકની ભરતી છે. જેમાં પહેલું જગ્યાનું નામ વિદ્યાસહાયક, જેનો વિષય છે ગણિત વિજ્ઞાન, જેની શૈક્ષણિક લાયકાત બીએસસી બીએડ અથવા તો બીએસસી સાથે 2 વર્ષીય પીટીસી પાસ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ હોવી જોઈએ. જેની કુલ જગ્યાઓ એક છે, એટલે કે એક જગ્યા પર ગણિત વિજ્ઞાન વિદ્યાસહાયકની ભરતી આવેલી છે. જેનું અરજી કરવાનું સરનામું આચાર્ય શ્રી શ્રી સામંતસિંહ મેડા આદિવાસી આશ્રમ શાળા, સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ ખાતે અરજી કરવાની છે. બીજું જગ્યાનું નામ વિદ્યાસહાયક, વિષય અંગ્રેજી, જેની શૈક્ષણિક લાયકાત બીએ બીએડ અથવા તો બીએની સાથે 2 વર્ષીય પીટીસી કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ હોવી જોઈએ. જેની કુલ જગ્યાઓ એક છે, એટલે કે એક જગ્યા પર અંગ્રેજી વિદ્યાસહાયકની ભરતી છે. જેની અરજી કરવાનું સરનામું આચાર્ય શ્રી શ્રી સામંતસિંહ મેડા આદિવાસી શાળા, સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લા દાહોદ ખાતે અરજી કરવાની છે. બીજી આશ્રમ શાળા છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, દુધિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, જેમાં એક વિદ્યાસહાયકની ભરતી છે. જેમાં જગ્યાનું નામ વિદ્યાસહાયક, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેની શૈક્ષણિક લાયકાત બીએ બીએડ અથવા તો બીએની સાથે 2 વર્ષીય પીટીસી સાથે ટેટ 2 પાસ હોવું જોઈએ. જેની કુલ જગ્યાઓ એક છે, એટલે કે એક જગ્યા પર આ ભરતી આવેલી છે. જેનું અરજી કરવાનું સરનામું આચાર્ય શ્રી શ્રી આદિવાસી આશ્રમ શાળા, દુધિયા, તાલુકો લીમખેડા, જિલ્લા દાહોદ ખાતે આ અરજી કરવાની રહેશે. ઉપરની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં રજિસ્ટર્ડ પોસ્ટ અથવા તો આરપીએડી દ્વારા આશ્રમ શાળાના સરનામે અરજી કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 7/9/2024 છે. હવે આ ભરતી માટેની કેટલીક શરતો છે તે જાણી લઈએ. પહેલું, નિમણૂક પામેલ ઉમેદવાર ગૃહમાતા અથવા તો ગૃહપતિ તરીકે ફરજ બજાવવાની રહેશે અને આશ્રમ શાળામાં 24 કલાક હાજર રહીને સંસ્થા તરફથી સોંપવામાં આવેલ કામગીરી કરવાની રહેશે. બીજું, સરકારશ્રીએ નક્કી કરેલા ધારાધોરણની લાયકાત મુજબના પ્રમાણપત્રો અરજીની નકલ સાથે સામેલ કરવાના રહેશે. ત્રીજું, જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ અથવા તો ગ્રેડ દર્શાવેલ હોય તો તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી અથવા તો કોલેજ પાસેથી કુલ ગુણ અને મેળવેલ ગુણનું કન્વર્ઝેશન પ્રમાણપત્ર અરજી સાથે જોડવાનું રહેશે. ચોથું, સરકારના નિયમ મુજબ ઉમેદવાર કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ. પાંચમું, ઉમેદવાર જો નોકરી કરતો હોય તો તેનું વાંધા અંગેનું પ્રમાણપત્ર એટલે કે એનઓસી અરજીપત્રક સાથે મોકલવાનું રહેશે. છઠ્ઠું, ઉમેદવારે લાયકાત માટેની તમામ પરીક્ષાઓ અને ટેટ 2 પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને અરજી કરવાનું સરનામું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.